કામરોળ ગામે મારામારી સર્જાતા ઇજાગ્રસ્તોને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આજરોજ તારીખ 6/12/2025ના સાંજના 5:30 કલાકે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કામરોળ ગામે મારામારીનો બનાવ બન્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મારામારીના સતત બનાવો વધી રહ્યા છે, ત્યારે વધુ એક બનાવ કામરોળ ગામે બન્યો હતો, જેમાં ઇજાગ્રસ્તને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
લાલજીભાઈ નારાયણભાઈ શિયાળ, ગામ બગદાણા, કામરોળ ભાગ રાખીએ છીએ. ના અમે વાડી બાંધતા હતા, ના આવીને કાલ દાડીએ ન ગયા, એના કારણે દારૂ પીને આવીને માર્યા. અશોકભાઈ મનુભાઈ થાપા, વિજયભાઈ મનુભાઈ થાપા, હમજુબેન મનુભાઈ થાપા, રિદ્ધિબેન અશોકભાઈ થાપા. અમને પાણાથી માર્યા, કંપાળી મારી અમારી અમારી જોટીને અને લાકડીઓ લઈને આવ્યા હતા દારૂ પીને, એટલે અમને શેઢા ઉપર ને શેઢા ઉપર માર્યા.
દારૂ પીધો તો એ લોકોએ?
હા, બે ભાઈ અત્યારે ફૂલ રેડી હતા, હાલવાની પછી નહોતી.
અગાઉ માથાકૂટ થયેલી તમારા યારે?
હા, 6 મહિના પહેલાં ચેતી, એટલે અમને ગાયરું દીધી હતી ને અમે શેઢે આવે ને તોય અમને ગાયરું દે, પી ગયેલા હોય ને એટલે.
એ ન્યાના જ છે, એ ક્યાં ગામના છે?
એ દાઠાના છે, પણ અહીંયા ભાગ રાખે.
આ બનાવ ક્યાં બન્યો હતો?
કામરોળ ગામ, જૂની કામરોળ વાડીએ.
પોલીસ કેસ કરવાનો છે તમારે?
હા, પોલીસ કેસ કરવાનો છે. ધમકી આપે, સવારમાં મને ધમકી આપી દાડીએ કે તમે અમારો નહીં આવો તો કેડે ગમે ના નીકળીને શરીર ભરાઈને મારી નાખી કે, એવી ધમકી આપે, પરાઈને કામે લઈ જાય.